કાલે સાંજે સાડા આઠ વાગ્યાને વાગેની આસપાસ મવડી કણકટ રોડ ઉપર શ્યામ પાર્ટી પ્લોટ ખાતે એક લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યાં મારામારી થયેલ જેમાં ઈજા પામનાર ફરિયાદી જયંતિભાઈ કરશનભાઈ સરદારા નાઓને સં સંજય વશરામભાઈ પાદરિયા પોલીસ ઇન્સ્પેક્ટર એસઆરપી ટ્રેનિંગ સેન્ટર સુરત ચોકી નાઓ મારામારી કરેલ અને ઇજાગ્રસ્ત કરેલ તે અંગે રાજકોટ તાલુકા પોલીસ ખાતે ફરિયાદ નોંધા નોંધાયેલ છે અને આ કામે હાલમાં તપાસ ચાલુ છે અને વિશેષ સાહેદોના નિવેદનો તેમજ બનાવડી જગ્યાનું પંચનામું વગેરે ચાલુ છે કારણ એ છે કે આ કામના ફરિયાદી જયંતિભાઈ નાઓ સરદાર ધામ ખાતે ઉપપ્રમુખ સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ બનેલ જે અંગે આ કામના આરોપી નારાજ થઈ તેઓને જણાવેલ કે કેમ તમે ઉપપ્રમુખ બન્યા તમે ગદાર છો તેવા તેવા શબ્દો ઉચ્ચારી અને ગાળાગાળી કરી અને ધમકી આપી મારી નાખવાની ધમકી આપીને કલમ એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર એક ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ તથા જીપીએફ એકસો પાંત્રીસ મુજબ કલમ નોંધાયેલ છે

કરવામાં આવે ત્યાં હરિયરી માળાના મણકા હતા જે હાથે માળા પહેરેલી નાની તેમજ આરોપીના શર્ટના શર્ટ બટનો પણ મળી આવે તેમજ બ્લડના નિશાનો પણ મળી આવે